નમસ્કાર, નમસ્તે, નમસ્કાર વાલા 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean coaching ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું gyan sadhana scholarship પરીક્ષા 2024માં વિભાગ એ નો MAT વિભાગ ન, એમાં જોઈશું વર્ગવારીમાં 15 નંબરનો ટોપિક સંખ્યા વર્ગવારી, એના તમામ આઈએમપી પ્રશ્નોના સોલ્યુશન સાથે જોવાનું છે, બરાબર છે? આ સિવાય અગાઉના વિડીયોની અંદર આપણે સૌપ્રથમ શ્રેણીના ટોપિકો હતા છે એક જેવા, એ ડિસ્કસ કર્યા હતા. ત્યારબાદ સંજ્ઞાઓનું સાંકેતિકરણના ટોપિક હતા, તે છે એક જેવા ડિસ્કસ કર્યા. ત્યારબાદ આની અગાઉ વર્ગવારીના બે ટોપિક ડિસ્કસ કર્યા છે. આજે વર્ગવારીનો ત્રીજો ટોપિક ચાલી રહ્યો છે ને આમ જોઈએ તો ટોટલ 15મો ટોપિક આપણો સંખ્યા વર્ગવારી ચાલી રહ્યો. ક્લિયર? ચાલો આપણે જોવાનું છે વિદ્યાર્થી મિત્રોને આ વિડીયો ઉપયોગી થશે એનએમએમએસ કેટની એક્ઝામની અંદર, એનએમએમએસ અને કેટ એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટની અંદર ઉપયોગી થશે. વિદ્યાર્થીઓ, તમે gyan sadhana scholarship exam pass કરશો એટલે તમને 90,000 કરતા પણ વધારે રૂપિયાની સ્કોલરશીપ મળવાની છે. જે અંગેની માહિતી આપતો વિડીયો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, તે મુકાઈ ચૂક્યો છે. એ સિવાય આ મેટની સાથે સાથે સેટ પણ ઉપયોગી છે, તો સેટના વિડીયો પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં મુકાઈ ચૂક્યા છે, આપ ત્યાંથી તે વિડીયો જોઈ શકો છો. બાકી વિડીયોને લાઈક કરજો, વિડીયોમાં કોમેન્ટ કરજો, તમારા દોસ્તો મિત્રો સુધી મેક્સિમમ શેર કરજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરજો. ચાલો હવે તમારો વધુ સમય ન લેતા ડાયરેક્ટ સવાલ પર ફોકસ. સવાલ નંબર 1, સંખ્યા વર્ગવારીની અંદર શું થશે? જોઈ શકો છો કે દરેકની અંદર વાલા વિદ્યાર્થીઓ સવાલ એક જ રહેશે. નીચે આપેલ ચાર વિકલ્પો પૈકી એક વિકલ્પ અન્ય ત્રણ થી અલગ પડે છે તે શોધો. ત્રણ કરતા કેવો છે? અલગ છે. તો જોઈ શકો ઓપ્શન એની અંદર 11, 22, 121 અને 33, એબીસીડી ચાર ઓપ્શન દેખાઈ રહ્યા છે. તો સાહેબ અમને પેલે 11 જોયું, પછી 22 જોયું એટલે તરત ખબર પડી 11 1 11, 11 દુ 22, ઓકે નો પ્રોબ્લેમ, 11 તેરી 33. પરંતુ સાહેબ આ 121 એટલે એ તો થઈ ગયો 11 નો વર્ગ. કેવો થઈ ગયો? 11 નો વર્ગ. જ્યારે 11 1 11, 11 દુ 22 ને 11 તેરી 33, ત્રણે ત્રણ 1 બાય 1 એટલે કે આપણે કહીએ કે લાઈનમાં આવતી સંખ્યાઓ છે, 11 ના ઘડિયામાં આવતી સંખ્યા છે ને 11 ગુણ્યા 11 એટલે ઘણી દૂર આવતી સંખ્યા છે, બરાબર છે? એટલા માટે આ એક અલગ પડતી સંખ્યા લાગી રહી છે. અથવા તો આપણે બીજી રીતે કેવું હોય તો કહેવાય 11 એ બે અંકની સંખ્યા, 22 એ બે અંકની સંખ્યા, 33 એ બે અંકની સંખ્યા, જ્યારે 121 એ ત્રણ અંકની સંખ્યા છે. તો આ રીતે પણ તમે અલગ પાડી શકો છો. તો આપણો ઓપ્શન સી જવાબ આવશે, કારણ કે તે અલગ પડતી સંખ્યા રહેલ છે. ચાલો દેખાય છે, option C is our right answer. We go in next question number 2.
શું આપ્યું? 21, 28, 35, 18. હું સવાલ રીડ નહીં કરું કારણ કે સવાલ દરેકના સેમ છે, જે સ્ટાર્ટિંગમાં પેલો રીડ કર્યો હતો તેવા સેમ ટુ સેમ છે. ચાલો, 21, 28, 35 અને 18. તો સાહેબ 21, જ્યારે પણ સંખ્યા આપી ને કાંઈ ના આવડે ને, કાં તો એના અવયવ પાડવાનો ટ્રાય કરો ને, એકાદા ઘડિયામાં આવે. સાહેબ 21 એટલે 7 તેરી 21, 28 એટલે 7 ચોક 28, 35 એટલે 7 પંચા 35. પણ સાહેબ 18 એટલે તો 6 તેરી 18 થાય, 9 દુ 18 થાય, બરાબર છે? તો આમાં શું થાય સાહેબ? એ જો અહીંયા 7 ના ઘડિયામાં આવે 21, 7 ના ઘડિયામાં 28 આવે, 7 ના ઘડિયામાં 35 આવે. તો એ, બી અને સી ત્રણે ત્રણ 7 ના ઘડિયામાં આવતી સંખ્યા છે, એટલા માટે આ એ બી સી જવાબ આવશે નહીં. તો અલગ કયો પડ્યો? Option D. Option D અલગ પડે છે, એટલા માટે આપણો જવાબ થઈ જશે ઓપ્શન ડી. ક્લિયર? આ રીતે અલગ પાડવાનું છે. નેક્સ્ટ સવાલ નંબર 3 શું કહે છે? 17, 13, 91, 19. અવયવ પાડો 17 ના. સાહેબ 17 ના અવયવ ન પડે, this is અવિભાજ્ય સંખ્યા. ઓકે, ચાલો ત્યારબાદ 13, તો સાહેબ 13 પણ અવિભાજ્ય સંખ્યા. 91, તો 13 સત્તા 91 અને અવયવ પડ્યા, એટલે આ અવિભાજ્ય સંખ્યા નથી. કેવી સંખ્યા કહેવાય એને? વિભાજ્ય સંખ્યા કહેવાય. ઇંગ્લિશમાં કહેવાય કમ્પોઝિટ નંબર અથવા composite number. Okay, composite number. અને અવિભાજ્ય સંખ્યાને ઇંગ્લિશની અંદર કહેવાય પ્રાઇમ નંબર. ઘણી વખત આવે ને એમેઝોનની અંદર કે પ્રાઇમ મેમ્બરશિપ, લાઈક that. અવિભાજ્ય સંખ્યા એટલે પ્રાઇમ નંબર. ઓકે, 19, તો સાહેબ 19 પણ અવિભાજ્ય સંખ્યા છે. તો જો 17 અવિભાજ્ય, 13 અવિભાજ્ય, 19 અવિભાજ્ય. વિભાજ્ય કઈ છે? 91. તો option C is our right answer. Clear? એક અલગ પડે છે તે. નેક્સ્ટ ત્યારબાદ જોઈએ સવાલ નંબર 4, 25, 9, 49, 512. તો ચાલો 25. જો હવે આ સંખ્યા માટે તમારે શું પાકું કરવું પડે? તમારે આવી અમુક સંખ્યા માટે પાકા કરવા પડે વર્ગ અને ઘન. આનું નોલેજ તમારી પાસે હોવું જોઈએ, વર્ગ અને ઘનનું. અને વર્ગ અને ઘનનું હજી નોલેજ નથી તો આપણે ચેપ્ટર નંબર 5 અને 6 ભણાવેલા છે. એક તો સેટમાં શીખવાડ્યું છે, સાથે સાથે તમારે વિષયનું શીખવું હોય તો વિષયને રિલેટેડ પણ વિડીયો બનાવેલા છે. ધોરણ 8 વિષય ગણિત ચેપ્ટર નંબર 5 વર્ગ વર્ગમૂળ સર્ચ કરશો એટલે તમને તરત વિડીયો મળી જશે. બરાબર છે? ચાલો ક્લિયર છે? જોઈએ હવે આ જોઈએ 25 એટલે કોનો વર્ગ? 5 નો વર્ગ. 9 એટલે 3 નો વર્ગ. 49 એટલે 7 નો વર્ગ. પણ 512 કોઈનો વર્ગ નથી, 8 નો ઘન છે.
512 શું છે? 8 નો ઘન. તો જો વર્ગ વર્ગ વર્ગ, square square square, this is a cube, એટલે કે ઘન. ઘન આપ્યું છે, અલગ પડે. ઓલા બધે વર્ગ વર્ગ વર્ગ, આ ઘન છે, અલગ પડે છે. તો what is the different? તો આપણો 512 છે તે અલગ પડતો જવાબ છે, એટલા માટે શું થશે? અલગ પડતી બાબત એટલે જવાબ થઈ જાય. નેક્સ્ટ સવાલ નંબર 5. તો કે 43, 53, 63, 73. એ ભાઈ તો બધે પાછળ તગડા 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 છે. તો તગડા છે એટલે તમને ફરી પાછું કીધું કે પાડો અવયવ, 43 ના અવયવ ન પડે. This is also અવિભાજ્ય સંખ્યા. 53 એ અવિભાજ્ય સંખ્યા. 63 એટલે ભાઈ 21 તેરી 63 થાય હો. 9 સત્તા 63 થાય છે ને. 73, તો 73 પણ કેવી સંખ્યા? અવિભાજ્ય. તો A, B and D are અવિભાજ્ય સંખ્યા. That's why these three are similar. આ ત્રણે ત્રણ કેવી થઈ ગઈ? સરખી. અલગ કઈ પડી? ઓપ્શન સી 63 અલગ પડી, એટલે ઓપ્શન સી જો. તો નેક્સ્ટ જોઈએ, તમારા માટેનું એક સરસ મજાનું પુસ્તક છે કે જેનાથી તમે તૈયારી કરી શકો છો. તૈયારી કરવી હોય તો શેના દ્વારા કરવાની? વિન હેલ્પ એજ્યુકેશનના GSSE પુસ્તક દ્વારા તૈયારી કરવાની છે. અને આ પુસ્તક ગુજરાતી માધ્યમની અંદર અવેલેબલ છે. અદ્યતન આવૃત્તિ ધોરણ 8 માટે બસ 2000 પ્લસ પ્રશ્નો, દરેક વિભાગની થિયરી, 30 આદર્શ પ્રશ્નપત્રો, આવી બધી બાબતો આપેલી છે. સાથે સાથે રાજ્ય બોર્ડના પરિરૂપ મુજબ સંપૂર્ણ અભ્યાસક્રમનો સમાવેશ, GSSE પરીક્ષાનો દરેક વિભાગની ઊંડાણપૂર્વકની સમજૂતી અને થિયરી, એ સિવાય બાકીની ઘણી બધી બાબતો છે જેને લગતો વિડીયો બનાવેલો છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલી છે. આ બુકની કિંમત 380 રૂપિયા છે, પણ ડિસ્કાઉન્ટ સાથે તમને આપવાની છે 100 રૂપિયામાં. ખરીદી ભાવ છે કેટલો? 280 રૂપિયા. અને ઓનલાઈન ખરીદી પર આપનો કુરિયર ચાર્જ એકદમ ફ્રી રહેશે. અને એની લિંક ક્યાં આપેલી છે? આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, આપ ત્યાંથી તે પરચેસ કરી શકો છો. આપના દ્વારે આ પુસ્તક મળશે 280. બરાબર છે? જે વિદ્યાર્થીને ખરેખર સ્કોલરશીપ મેળવવી જ છે એ વિદ્યાર્થી આ પુસ્તક ખરીદશે. ચાલો જોઈએ નેક્સ્ટ છઠ્ઠો સવાલ. નીચે આપેલામાંથી અલગ પડતું કહેવાનું છે. સવાલ તો સેમ ટુ સેમ છે, હવે જોતા જઈએ. 1 2 2, 3 4 12, 4 7 47, 8 4 32. શું કરવું સાહેબ, કાંઈ સમજાય નહીં. ત્યારે આવો દાખલો આવે ને ત્યારે પહેલા બેનો ગુણાકાર કરીને છેલ્લું જોવાનું, અથવા પહેલા છેલ્લાનો ગુણાકાર કરીને વચ્ચેનું જોવાનું. જોજો સાંભળજો, પહેલા બેનો ગુણાકાર કરીને છેલ્લું જોવાનું, પહેલા છેલ્લાનો ગુણાકાર કરીને વચ્ચેનું જોવાનું, અથવા પહેલા છેલ્લાનો ભાગાકાર કરીને વચ્ચેનું જોવાનું, પહેલા બીજાનો ભાગાકાર કરીને વચ્ચેનું જોવાનું, અથવા છેલ્લાનું જોવાનું, પહેલા બીજાનો ગુણાકાર કરીને છેલ્લાનું જોયું હતું, એ સિવાય પહેલા બીજાનો સરવાળો કરીને છેલ્લું જોવાનું, પહેલા બીજાનો સરવાળો કરીને એનો વર્ગ કરીને જોવાનું, પહેલા બીજાનો તફાવત લઈને છેલ્લું પદ જોવાનું, અથવા તો આ અલગ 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 પેટર્નમાં થશે. સમજાણી વાત આખી? હવે ઘણી બધી અલગ અલગ પેટર્ન આવે, એમાંથી એકાદી પેટર્ન એક એક લાગતી હશે. આપણે પહેલા ગુણાકાર વાળું ચેક કરવાનું. 1 ગુણ્યા 2 બરાબર 2 થાય, વાત સાચી. 3 ગુણ્યા 4 બરાબર 12 થાય. 7 4 ગુણ્યા 7 બરાબર તો 28 થાય. અહીં 47, એટલે આ વાત ખોટી પડી. ચાલો 8 ચોક 32, ઓકે. આ ત્રણે ત્રણ તો સાચા છે ને વ્યવસ્થિત છે, તો અલગ કયું પડ્યું? Option C.
ઓપ્શન સી અલગ પડ્યું, કારણ કે 1 ગુણ્યા 2 બરાબર 2 થાય, 3 ચોક 12 થાય, 8 ચોક 32 થાય, પણ 4 સત્તા 28 થાય. આ લોકો 47 કહેશે. વાત કેવી છે? ખોટી છે. ખોટી પડે એટલે આપણો જવાબ સી થઈ જશે. બરાબર છે? ખોટું છે તો એ સાચું છે. બોલો, ખોટું છે તો એ સાચું છે, આવી વાત છે. એટલે કે અલગ પડતી વાત હોય ને તે કહેવાની છે. નેક્સ્ટ સાતમો સવાલ. બરાબર છે? પેપર ફૂટી ગયું, પણ કઈ રીતે સવાલનો જવાબ આવશે આપણે જોતા જઈએ કે 1 1 4 એટલે શું થઈ જશે અહીંયા? સાહેબ 1 1 4 માં કઈ ખબર નથી પડતી. આગળ જોઈએ 4 2 36, એમાં કઈ ખબર પડતી નથી. 3 2 25 જોઈએ. ચાલો 1 1 27, અહીંથી તમને એટલો અંદાજ આવ્યો, 4 એટલે તો સાહેબ 2 નો વર્ગ થાય, 36 એટલે 6 નો વર્ગ થાય, 25 એટલે 5 નો વર્ગ થાય, 27 એટલે તો 3 નો ઘન થાય. આમને મેં તમને છૂટું પાડતા આવડતું હોય ને તો તમે આને આધારે કહી શકો સાહેબ કે ઓપ્શન ડી જવાબ થઈ ગયો કે ભાઈ સાહેબ આ બાકી ઉપરનું બધું વર્ગ વાળું છે, નીચેનું ઘન વાળું. પણ વર્ગ આવ્યો કઈ રીતે? ચાલો હવે મને લોજિક સમજાણો ભાઈ, લોજિક સમજાય છે કે સાહેબ 1 પ્લસ 1 કરું ને તો 2 થાય એટલે 2 નો વર્ગ, 4 પ્લસ 2 કરું એટલે 6 થાય, 6 નો વર્ગ 36, 3 પ્લસ 2 કરું એટલે 5, 5 નો વર્ગ 25, 1 પ્લસ 1 કરું તો 2 થાય ને 2 નો વર્ગ 4 ઉપર આવ્યું, પણ આ તો કે 27, તો આ વાત ખોટી છે. ખોટું છે એટલે સાચું છે. બરાબર છે? અલગ પડતી વાત છે. નેક્સ્ટ સવાલ નંબર આવશે 8. ચાલો જોતા જઈએ. આમાં આનો ઓપ્શન આની અંદર આ રીતનું આપેલું છે. ત્રિકોણ આપ્યું છે, ત્રિકોણની અંદર 3 આપ્યું છે, ચોરસની અંદર 4 આપ્યું, પંચકોણની અંદર 5 આપ્યું, ષટકોણની અંદર 7 લખ્યા છે. આ રીતની રકમ છે. શું છે એમાં? ત્રિકોણમાં 3 છે, ચોરસમાં 4 છે, પંચકોણમાં 5 છે અને ષટકોણમાં 7 છે. હવે ખબર પડે 3 બાજુ છે એટલે વચ્ચે 3 લખ્યા, 4 બાજુ 4 લખ્યા, 5 બાજુ 5, તો 6 બાજુ 6 આવવા જોઈએ. અહીંયા લખ્યા કેટલા? 7. આ ખોટું છે એટલે કેવું થઈ જશે? અલગ પડે વાત છે. અલગ પડતી વાત એટલે કેવું થશે? સાચું થશે. કેવું થશે? સાચું થશે. ક્લિયર થઈ છે? જો દેખાણું તમને આ રીતે, એટલે ઓપ્શન ડી તમારો જવાબ થઈ જશે. નેક્સ્ટ જોઈએ સવાલ નંબર 9. અલગ પડતું કહેવાનું છે. જોઈએ અવયવ પાડતા જઈએ. 51 તો 17 તેરી 51, 144. જે વિદ્યાર્થીને વર્ગ ને ઘન પાકા આવડતા હશે ને એને ખ્યાલ હોય. 144 કોનો વર્ગ થાય? 12 નો વર્ગ. 64 8 નો વર્ગ. 121 11 નો વર્ગ. ક્લિયર? તો વિન બિન તીન, ત્રણે ત્રણ વર્ગ વર્ગ વર્ગ, તો આ એક અલગ પડતી વાત થઈ ગઈ. ક્લિયર? તો ઓપ્શન એ જવાબ થઈ ગયો. આગળ જોતા જઈએ. ચલો 2 3 4 5. સાહેબ આમાં તો શું અલગ પાડવું? આમાં અલગ પડે હાવ હેલું. સબસે ઈઝી સબસે સસ્તા. જ્યારે પણ આવી સંખ્યા આપી ને ત્યારે અવિભાજ્ય સંખ્યા જોવાનું પહેલા તો એકવાર. 2 અવિભાજ્ય હા, 3 અવિભાજ્ય હા, 5 અવિભાજ્ય હા, 4 અવિભાજ્ય છે નથી, નથી એટલે એ અલગ પડ્યું, અલગ પડ્યું એટલે વિભાજ્ય છે, વિભાજ્ય છે એટલે જવાબ આવશે. ક્લિયર? ઓપ્શન સી જવાબ.
જે ત્યારબાદ નેક્સ્ટ તમારા માટેનો જ્ઞાન સાધના સ્કોલરશીપ માટેનો ફ્રી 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 બેચ છે. અત્યારે આજે બેચ ચાલી રહ્યો છે, આખી સિરીઝ ચાલી રહી છે, સિરીઝ ફ્રી છે. શું છે એની અંદર? Live plus recorded lecture, quiz, ગયા વર્ષનું paper solution, model paper solution અને બુક. બુક ક્યાંથી લેવાની, કઈ રીતે લેવાની તે આપણે વચ્ચે ડિસ્કસ કરીએ. એ સિવાય અત્યારે આપણે મેટની અંદર શ્રેણી ભણ્યા છીએ, સંજ્ઞાનું સાંકેતિકરણ. અત્યારે વર્ગવારીની અંદર 15મો મુદ્દો, ટોટલ 15મો મુદ્દો છે, વર્ગવારીનો ત્રીજો મુદ્દો કયો ચાલી રહ્યો છે? સંખ્યા વર્ગવારી. કયો ચાલ્યો? સંખ્યા વર્ગવારી. તો એ ત્યારબાદ આવશે અંગ્રેજી ગુજરાતી શબ્દોનો તાર્કિક અનુરૂપતા કસોટી, બૌદ્ધિક ગણિત, વિવિધ આકૃતિ. સેટની અંદરના પોર્શનની વાત કરીએ તો ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી, આ બધા જના વિડીયો આવેલા છે. બધા જના વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલી છે, બરાબર છે? મેટના વિડીયો આવી જ રહ્યા છે વન બાય વન. કદાચ તમે જો કદાચ એકાદ બે દિવસ પછી જોવાના હોય તો બધા વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જ જવાની છે, બરાબર છે? બધા વિડીયો તમારી માટે ખાસ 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 ઉપયોગી થાય તે રીતે બનાવેલા છે. ચલો જોઈએ નેક્સ્ટ, THANKYOU એટલે કે thank you. તમે આ વિડીયો જોયો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિદ્યાર્થી મિત્રો, તમારે આવી જ પરીક્ષાની તૈયારી કરીને મા બાપનું નામ રોશન થાય, મફતમાં ભણી શકાય તે માટેનો એક સરસ મજાનો આપણે એમ કહેવાય કે પ્રયાસ છે, આપણો એક પ્રયત્ન ચાલી રહ્યો છે. તો આ પ્રયત્નને એટલો આગળ વધારવો જોઈએ કે આપણને 90,000 કરતા પણ વધારે, એટલે કે સમથિંગ 94,000 જેવી સ્કોલરશીપ મળી શકે. એની અંદર પરિપત્રમાં એક બાબત લખી છે કે જે તે સમયે રકમમાં વધારો થઈ શકે છે. કદાચ 2 વર્ષ પછી મોંઘવારી કંઈક વધી તો તમને જે 22-22 હજારનો વાયદો સરકારે કર્યો છે એ 25,000 લઈ જાય અને 26,000 લઈ જાય, તમને ત્યારે લાખ રૂપિયા સુધીની પણ સ્કોલરશીપ થઈ જાય ટોટલ તમારી. તો સરકાર પર આધાર છે, એટલે તમારે હવે કોઈ પણ પ્રકારનો ચાન્સ મિસ કરવાનો નથી, કોઈ પણ પ્રકારનો ચાન્સ છોડવાનો થતો નથી, બરાબર છે? તૈયારી કરતા રહેજો મારી સાથે, કઈ પણ તકલીફ હોય કોમેન્ટમાં જાણ કરી દેજો, હું તમારી સાથે અકબંધ જોડાયેલો રહીશ. ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી આપની રજા લઉં છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.